માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજે રક્ષાબંધન છે, તો બધી બહેનોને હેપી રક્ષાબંધન. અને આપણે હમણાંથી વ્લોગ આવતા નહોતા છ સાત દિવસથી, કેમ કે હું હમણાં મહેસાણા ગયો હતો ને ત્યારે બાઇક લઈને પડી ગયો હતો એટલે વાગ્યું હતું, એ કારણથી આપણે વ્લોગ બનાવતા નહીં. અને આજે વ્લોગ બનાવ્યો છે. આજે જો ભેંસું ચારવા આવી ગયા વહેલા વહેલા. આપણે આપણે સિસ્ટરે રાખડી બાંધી દીધી, પણ આપણે ખેતર આવ્યા. અમારે બહાર જવાનું હતું પણ નથી ગયા, બરાબર. એટલે જુઓ, એક આ ભાઈ બહેનનો તહેવાર હોય છે, એટલે તહેવારમાં જેને બહેન ના હોય એને ઘણું બધું દુઃખ થાય છે. કારણ કે ઘણા ભગવાને બધી બધી ધન દોલત આલી પણ એક બહેન ના આપી હોય ને તો ઘણું દુઃખ થાય છે, બરાબર. અને આપણે મહેસાણા ગયા હતા એટલે હમણાં છ સાત દિવસથી વ્લોગ બનાવતા નહીં, એટલે હમણાં અહીં તેમાં વ્લોગ આવતા નહીં. આજે વ્લોગ બનાવશું અને હમણાં જ અપલોડ કરવાનો હોય. આપણે બહુ કહેવા માગતા નહીં. અત્યારે બહુ ઘણા બધાને કોઈને બહેન નથી હોતી, ભાઈ બહેન હોય તો ભાઈ નથી હોતો, ઘણા બધાને દુઃખ થાય. પણ હવે જો ભગવાનના હાથમાં છે એટલે બહુ દુઃખી થવું નહીં, પણ એ એમ સમજવાનું કે ભગવાન કરે ખરું, બરાબર. અને જે જે ભાઈ બહેનને રાખડી બાંધી હોય એમને હેપી રક્ષાબંધન, અને મારા તરફથી બધાને હેપી રક્ષાબંધન. અને બધાને સારું જ રહે, કેમ કે જો આ વિડીયો રહ્યો ને બ્લોગ એના માટે જ છે કે હમણાંથી બ્લોગ બનાવતો નહીં, ખાલી એમને રક્ષાબંધન અને એ માટે છે. જો આપણે બેને સારી રાખડી બાંધી દીધી, આપણે બે સિસ્ટર છે, બરાબર. જો બરાબર. અત્યારે ભાઈ ખાલી આ તો નાના નાનપણ છોકરા હોય ને કે પાંચ રૂપિયાની રાખડી લાવી, ભાઈ બેન આપણને પાંચ રૂપિયાની નહીં, આપણને ખાલી ખાલી ગમે એ ઓઢણીનું કાપુ લાવીને બોધે ને તો એનો પ્રેમ કહેવાય. એવું ના સમજવું કે સસ્તું લાવે તો એ કોઈ સસ્તું ના માનવું, એ બેનનો પ્રેમ સમજી લેવાનો, બરાબર. કે એ બેને પ્રેમથી બાંધ્યું ને તો એને જીવનમાં બહુ પ્રગતિ કરે. અને હું એ ઈચ્છું કે બધાની બહેનો બહુ પ્રગતિ કરે, એમને સુખ સંપત્તિ આલે ભગવાન, બરાબર. અને મિત્રો આ બધા હોય છે ને કે મારે આ તો નાનપણમાં શું છોકરાને બુદ્ધિ બહુ એમ કે બધું છોકરાપણમાં જતું હોય એટલે છોકરાને કેવું લાગે, અને નાના છોકરા હોય ત્યારે શું ટુબલાને એવું લાગે એટલે એમાંથી. અને અત્યારે અત્યારે લાવે ને અત્યારે, અને પાછી શું હોય લગ્ન થઈ જાય ને બોનના, એટલે અત્યારે શું હોય એવું હોય કે પૈસા હતો થઈને, પણ સમજતા નહીં કે આની બે ભાઈને વર્ષમાં એકવાર રક્ષાબંધન આવે, પણ એ બધાને એવું હોય, ભાઈને તો એવું જ લાગે કે આ પૈસા હાથોથી આવી હશે રાખડી, પણ તમે પૈસા નહીં આપો ને તો એ એમ નહીં કહે કે મને પૈસા કેમ ના આપ્યા, બરાબર. એટલે મારું કહેવું જ છે, કોઈ બેન પૈસા માટે કોઈ ભાઈને રાખડી બોધતી નહીં. આ તહેવાર હોય છે અને તહેવાર બહુ સારો હોય એટલે એના માટે આ કહેવું તો આટલું, બરાબર. તો અને મહેસાણા ગયા હતા એટલે આપણને બહુ વાગ્યું નહીં, પણ સારું થઈ ગયું, બરાબર. એટલે હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. લાઈક કરજો, સબસ્ક્રાઈબ લાગજો અને કેવો બ્લોગ લાગ્યો તે કમેન્ટ કરજો. તે માતાજી અને બધાને હેપી રક્ષાબંધન. શુભ.